પાલીતાણામાં બે બાઇકની ચોરી, આરોપીને ઝડપી પાડવામાં આવ્યો. પાલીતાણા શહેરમાં થોડા દિવસ પહેલા બે મોટરસાયકલની ઉઠાંતરી કરી હતી, જેને લઈને પાલીતાણા ટાઉન પોલીસ મથક પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસ દ્વારા આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. જેમાં પાલીતાણાના તળેટી વિસ્તારમાંથી એક બાઇકની ચોરી થઈ હતી, તેમજ પથિકાશ્રમમાંથી પાર્ક કરેલ બાઇકની ચોરી થઈ હતી, ત્યારે બંને બાઇક સાથે આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી કૌશિકભાઈ અશ્વિનભાઈ ભેડા, રહેવાસી રામકૃષ્ણ સોસાયટી, પાલીતાણાવાળાને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. તેની પાસેથી બંને બાઇકો જપ્ત કરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી, જેમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ સ્ટાફ જોડાયો હતો અને આરોપીને ઝડપી લઈ મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. Shashwat Gujarat, Palitana news.